ભાવનગરના તરસમિયા ગામે રહેતા જયંતિભાઈ અમરશીભાઈ જાસોલિયાએ હોસ્પિટલના બીછાનેથી લખાવ્યું હતું કે મારા ઘર પાસેથી ઘેટા બકરા લઈને અવારનવાર નીકળતા હોય છે, ત્યારે તે લીંડીઓ કરી જતા હોય. આ લીંડી મારા પૌત્ર ખાઈ જતો હોય, જેથી મારા પત્નીએ ઠપકો આપીને અને મારા ઘર પાસેથી તું કેમ ઘેટા બકરા લઈને નીકળે છે, આ મામલે સામે વાળાએ ઝઘડો પણ કરેલ. ત્યારબાદ બપોરના સમયે ભરતભાઈ ભરવાડ, ગોપાલભાઈ માત્રભાઈ ઝાપડા, સાદુળભાઈ અને ત્રણ અજાણ્યા શખ્સોએ લાકડી, કુહાડી જેવા હથિયારો સાથે આવીને ઝઘડો કરેલ અને ફરિયાદી જયંતિભાઈ અને તેમના પિતા અમરશીભાઈ, પુત્ર કમલેશ તેના પત્નીને મારમારી જાથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરીને પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા.
જો તો ભાઈબંધ. ઉપર જો ભાઈબંધ. છેલ્લા.